હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા, જય ખોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આપણે જઈએ છીએ જો અત્યારે વાડિયા. તો મિત્રો, આપણે જઈએ છીએ વાડિયા. અત્યારે વાગી રહ્યા છે 9 અને જો હાથમાં છે આ દૂધની બાટલી, કેમ કે અહીંયા દૂધ લઈ ગયા છે પણ થોડુંક ઓછું છે, એટલે આપણે અત્યારે લઈને જઈએ છીએ. અને 6-7 મજૂર આવ્યા છે. માંડ માંડ 2 દિવસ રજા હતી અને આજે વળી આવી ગયા છે. તો આજ કામ પતી જાય આપણો સીણા વાટવાનું, પછી ટૂંહા કરવાનું રહે પાથરા, અને પછી ઠેસ રાખી નાખવાનું. જો આ નદી છે, આ બધું સુકાઈ ગયું હવે પાછું ચોમાસું આવશે તો એ ત્યાંથી પૂર આવી જાય. પૂર જવાની એક મજા આવે. આ સુધી પાણી ભરાઈ જાય બે બાજુ. હાલો તો આપણે જઈએ છીએ આજ તો હાલીને. મિત્રો, બે વાડીના રસ્તા જાય, એક આમ જાય, આ બધો જાય છે વીડીમાં, અને આ રસ્તો આપણે જાય છે વાડી આપણી. જો જો સામે દેખાય આપણી વાડી. ચાલો ત્યાં જઈને આપણે જઈ, પછી ચા પાણી બનાવી, પછી કંઈક નવું કરશું તો તમને બતાવે. બન્યા રહેજો મારા લાસ્ટ સુધી વ્લોગમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે વાડિયા પહોંચી ગયા છીએ અને પહોંચીને જોયું તો આ બાજુ પાથરા થઈ ગયા છે અને આપણા પાકમાં જે વાટવાનું ચાલુ છે. આપણું ગામ જાય નજીક જ થાય, એટલે આ તમે 10-15 મિનિટમાં હાલતા હાલતા આવી જાવ ને તો પહોંચી જાઓ. 10-15 મિનિટની વાર લાગે, ગાડી હોય તો 3-4 મિનિટ લાગે. નજીક જ વાડી છે આપણી. જો મિત્રો, આપણે અહીંયા પાકમાં 4 છે હજી તો. શું હવે મિત્રો, બાજુવાળામાં બહુ ઝાઝા છે. મારી ખાટની દઈ નાખી છે મિત્રો, જો હિસકા બાંધીને. જો મિત્રો, બધા વાટે છે મજૂર અને આપણે જવું છે ડોલ ભરવા. જો ઓલા વાડિયા, કેમ કે પાણી પીવાનું જોઈએ એટલે પાણી. જો આ બધા આપણે પાથરા કરેલા છે.
વાડીએ તો મિત્રો બે એવું નથી હો. અને અહીંયા બધા હિસકા કરે છે. તો મિત્રો, અહીંથી આપણે વડલેથી પાણી ભરવાનું છે. જો આપણો વેલો, આપણા જૂના કપડાં પહેરીને આવ્યા છે અત્યારે, કેમ કે મેલા થઈ જાય નવા હોય એટલે ન જ જોતા એવા પહેરીને આવ્યો છો અત્યારે. અવાજ કરીમાં ગ્લાસ. જો આખી ડોલ ભરીને ઠેઠ ઓલા પણ લઈ જવાની છે. જો મિત્રો, અહીં કોઈ છે નહીં વાડિયા. ખાઈટ પણ મસ્તીની જાય ઝુલાવાય બે હો એટલે જમ્પિંગ જ થાય. જો મજા આવે, સુખનો સૂરજ અહીંયા જ ઉગેલો છે. તો અહીંથી આપણે સીધી વાડી દેખાય. હાલો, આપણે અહીંથી પાણી ભરવાનું છે, પાણી ભરીને પછી જાય, કેમ કે હજી ચા બનાવવાનો છે. જો મિત્રો, અહીંયા આપણે જો ડોલ ભરીને આવ્યા છે ને એક શીશો આવું છે ઠેઠ ઓલી પણ સેલે ઝૂંપડી પાસે. હાલો, ત્યાં જઈને તમને થઈ ભેગા. જો મિત્રો, આ છે આપણો કૂવો. જો અત્યારે બધા અંદર વૃક્ષ ઉગી ગયા છે ઝાડવા. જો અહીંથી પાણી લાઈન આવે, જો હરવી જાય છે. સીણા વાટે છે. આપણે અહીંયા બેહવા આવ્યા છે અહીંયા ઘડીક. જો મિત્રો, આ બાજુનો ભાગ વટાઈ ગયો છે અને આપણે આવ્યા હતા પાણી ભરવા. આ બાજુ વટાઈ ગયો કમ્પ્લીટ. હવે તો આગળ બાકી છે, ઉપલો ભાગ ખાલી રહ્યો છે, પછી પૂરું, પછી આને પાછા કરવાના રહે. આપણો મજૂર ત્રણ હતા ને ત્રણ અત્યારે બપોર પછી આવી ગયા છે. 6 જણા છે ટોટલ, 7 જણા વાટે છે. જો મિત્રો, શિવરાજની આપણે ફૂલ તૈયારી થઈ ગઈ છે. આ ભાઈ જો ફોક્સ લઈને આવ્યા છે.
મામા મન જોશે નહીં તો
જો મામા મને પદ્માને હાંભરી ભાઈ
ધાર આ ખોળી એથી જીવ જાતો રહેશે રે.
વાંચો ને એક જો આ આપણા પૂજારી છે. હાલો, આપણે શું લેવા જવાનું છે ભાઈ?
આપણે લેવા જવાના છે ડીજે.
ડીઝલ લેવા જવાના છે. હાલો મિત્રો, બિના રહેજો મારા લાસ્ટ વ્લોગમાં. કાલ જમાવટ કરવાની છે મિત્રો. આ લઈ જાઓ, કોક ઉઠાવ પાડી જાય. મિત્રો, અમારા ગામનો છે સોરો, રામજી મંદિર કહીને.
જાતો દલાકા ભાઈ જતો ને કે એમ આવી છે નહીં.
તો મિત્રો, આ અમારા ગામનો છે સોરો રામજી મંદિર. જો આપણે દર્શન કરી લઈએ.
બધું કોટલામાં પડ્યું છે એ ફિલ્મ.
જો અહીંથી લઈ જવાનું છે આપણે તો ગરબી મંડળનું છે. અને આપણે
હવે એમાં પાછું મહિનો જે ફ્રીમાં કામ કરવાનું હોય એટલે વાપરવાના હોય આપણે.
મિત્રો ચાલુ.
નથી જાતો હમણાં ભાઈ,
ઓય ઉપર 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 મોહિત, એ ખાલી બે બધા
હમણાં વાગી અને મોહિત નથી જાતો હમણાં.
મિત્રો ફાઇનલી ચાલુ કર્યું છે. તમારે શું કેવું મિત્રો? તારે શું કેવું? તમારે?
મારે કઈ નથી કેવું.
અચ્છા, તો વાંધો નહીં, કેવું જ કહેજો, મૂંઝાતા નહીં. પછી ચાલુ થઈ જાય પછી ન કહેતા કંઈ.
કેવું છે?
આવું તાર સવારમાં. સવારમાં.